એલિસબ્રીજ વિસ્તારમા ખ્રિસ્તી સમાજના પ્રાર્થના સભા હોલમાં ગેરકાયદે ધર્માંતરણની આશંકાએ પોલીસે ૩ લોકોને રાઉન્ડ અપ કર્યા છે. જેમાં એલિસબ્રીજ વિસ્તારમાં આવેલ સ્પાન ટ્રેડ્સ નામની કોમર્શિયલ બિલ્ડિંગના સાતમા માળ પર ખ્રિસ્તી સમાજના પ્રાર્થના સભાના હોલમાં 25થી વધુ લોકોનું ગેરકાયદે ધર્માંતરણ કરાવવામાં આવી રહ્યું હોવાની માહિતી બજરંગ દળને મળી હતી, જેથી તેમણે પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ એલિસબ્રીજ પોલીસે ધર્માંતરણના પ્રયાસ મામલે કડક કાર્યવાહી હાથ ધરી ૩ લોકોને રાઉન્ડ અપ કર્યા હતા. અમદાવાદમાં વધુ એકવાર નબીરાઓનો સ્ટન્ટ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં અમદાવાદના પૂર્વ વિસ્તારમાં નબીરાઓએ મોંઘીદાટ કારોના કાફલા સાથે રસ્તાને બાનમાં લઈને સ્ટન્ટ કર્યા હતા. ત્યારે આ વાયરલ વિડીયોના આધારે પોલીસે તપાસ કરતા આ વિડીયો ગુજરાત બોટલિંગથી અજીત મિલ ચાર રસ્તા સુધીના રોડનો હોવાનું જાણવા મળ્યું હતું, જેના આધારે ટ્રાફિક પોલીસે વિડીયોમાં દેખાઈ રહેલા ૪ કાર ચાલક સહિત 7 શખ્સો સામે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. નરોડામાં માત્ર 35,000 રૂપિયામાં ગર્ભ પરીક્ષણ કરવાનું રેકેટ પકડાયું છે, જેમાં એક વ્યક્તિ ડમી ગ્રાહક બનીને ગર્ભ પરીક્ષણ માટે ખાનગી હોસ્પિટલ ગયો હતો, જે બાદ તેણે બધી વિગતો મોબાઈલમાં રેકોર્ડ કરીને જિલ્લા પંચાયત અને આરોગ્ય વિભાગને જાણ કરી હતી. ફરિયાદને પગલે પંચાયતના અધિકારીઓ અને ડોક્ટરની એક ટીમે હોસ્પિટલમાં જઈને પુરાવા એકત્ર કર્યા હતા અને ગર્ભ પરીક્ષણ માટેનું મશીન સીલ કર્યું હતું. ત્યારે કેટલા સમયથી આ કૌભાંડ ચાલતું હતું અને તેમાં કોની કોની સંડોવણી છે તેની તપાસ કરવામાં આવશે.